અમરેલી જિલ્લાના ખેડૂતોની હાલત અત્યંત કફોડી બની છે. બગડેલી મગફળીના પાથરાઓને સળગાવવા ખેડૂતો મજબૂર બન્યા છે. જાફરાબાદ તાલુકાના મોટા માણસા ગામે ખેડૂતોએ પાકને સળગાવી દીધો. પાક નુકસાની થતા ખેડૂતોએ હૈયાવરાળ ઠાલવી છે. કેટલાક ખેડૂતોએ ડુંગળીના ખેતરોમાં પશુઓ છૂટા મૂકી દીધા. કપાસ, મગફળી, ડુંગળીના પાક બરબાદ થતા ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. મોડા સુધી આવેલો તેમનો કોળિયો છીનવાઈ ગયો છે અને તેમના ખરાબ થઈ ગયેલા પાકને હવે તેમને બાળવાનો વારો આવી ગયો છે.
આજે મેં મારા ખેતરમાં સોળ વીઘાની માંડવી વાવેલી છે. એમાં મેં દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો કરેલ છે અને જે પાક મારે સંપૂર્ણપણે આજે વરસાદથી નુકસાન થયેલ છે, તો એના માટે મારે આ અત્યારે પાથરા મેં હળગાવેલા છે, પણ એ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે. તેમ છતાં મારે અત્યારે માલ ઢોર માટે નીણ નથી. અમે તો અમારું પેટ ગુજરાન કરી લઈશું, પણ જે માલ છે, પશુ છે, તે એના માટે અમારે શું કરવાનું?
સોળ વીઘાની માંડવી હતી આ ભાઈને, સોળ વીઘાની માંડવી હતી અને બધા પાથરા પડ્યા હતા. ટોટલ પાથરા અમારા મોટા માણસા કે જાફરાબાદ તાલુકાની ઓછામાં ઓછો દસ થી બાર ઇંચ વરસાદ પડેલો હોય, તેથી હોળે હોળ વીઘાના પાથરા સંપૂર્ણપણે હળી ગયેલ હોય. કાલે આ ભાઈએ, આ ખેડૂએ બકરા ને ભેહું ને ગાવું ને બધું ધન ને એવું લાવ્યા હતા, ઈ એને કાંઈ ન ખાધું. આજે એ લોકો હળગાવવા આવ્યા તો અંદરથી બધું ગારા જેવું છે, હળગતું નથી.